બોલો શ્રી ખોડિયાર, બોલો ચામુંડા, બોલો બજરંગદાસ બાપાની.
नीलाञ्जन समाभासं रविपुत्रं यमाग्रजम्।
ઘર મળી જાય, ભગવાનની કૃપા થઈ ગઈ. વાલા વૈષ્ણવો, ઘર મોટું થઈ જાય, ફેક્ટરી વધી જાય, દીકરો નોકરીએ ચડી જાય અને દીકરીને સારામાં સારું ઠેકાણું મળી જાય, આ ભગવાનની કૃપા નથી. પણ તમે કથામાં આવીને બેઠા છો એ ભગવાનની કૃપા છે. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજે બહુ સુંદર વાત કરી છે. દુર્લભ.
હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
સમસ્ત કાકલોતર પરિવાર દ્વારા આ આયોજિત કથામાં જ્ઞાનરૂપી યજ્ઞમાં પરમ પૂજ્ય શ્રી જીગ્નેશ દાદા રાધે રાધેના મુખે શ્રીમદ ભાગવત કથાના ગંગાનો વહેશે એક અનોખો પ્રવાહ. તો અહીંયા આવવા માટે રાહ શેની જુઓ છો? પહોંચો હમણાં સ્ક્રીન ઉપર આપેલ લોકેશન પર. માટે તમે પણ આ ગંગાના પ્રવાહમાં ડૂબકી લગાવીને અર્થાત ભજન, સંતવાણી અને લોક ડાયરાનો એક અનોખો આનંદ નિહાળો. જય સિયારામ.
હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
કે 21/4થી તારીખ 27/4 સુધી પરમ પૂજ્ય શ્રી જીગ્નેશ દાદા રાધે રાધેના મુખે શ્રીમદ ભાગવત કથા જ્ઞાનરૂપી યજ્ઞનું આયોજન સમસ્ત કાકલોતર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. કથા સમય બપોરે 2થી સાંજે 6:30 સુધીનો રહેશે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ Krishna Hare Hare.
Radha Radha Krishna Radha,
બોલો રાધા રાધા કૃષ્ણ રાધા,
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 રાધા રાધા કૃષ્ણ રાધા,
ઓ રાધા રાધા કૃષ્ણ રાધા,
રાધા રાધા કૃષ્ણ રાધા,
બોલો રાધા રાધા કૃષ્ણ રાધા.
બોલો રાધા રાધા કૃષ્ણ રાધા.
જય જય વૃંદાવન વ્રજ ધામ, જય જય રાધે રાધે શ્યામ,
જય જય વૃંદાવન વ્રજ ધામ, જય જય રાધે રાધે શ્યામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ.
કે જેમણે પણ સમાજને કથાનું દાન કર્યું, એટલે એકવાર એને પણ આપણે આજે તાળીઓથી વધાવીએ, આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. જેઓ આખો પરિવાર લંડનમાં રહે છે અને કથા દીવમાં કરી, કારણ કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, પોતાની જન્મભૂમિ પર.
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
પણ આવતીકાલે ખૂબ તાપ છે અને કદાચ હું લગભગ માનું ત્યાં સુધી ભજન પૂરું થાય પછી લગભગ ભોજન અહીંયા છે, એવું છે જીતુભાઈ? હે ને? અહીંયા જેટલા આવે એ બધાનું ભોજન અહીંયા. ઓહો, તો તો કામ થઈ ગયું. હમણાં હાથ દી રસોડે હડતાલ. અને કદાચ તમે અહીંયા કથામાં આવ્યા હો અને એ
રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
રામ, જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
બોલો રાધે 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 શ્યામ સે મિલા દે.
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 એ શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
એ શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
બોલો.
છે એ વ્યવસ્થાને તમે ખૂબ નિષ્ઠા સાથે નિભાવજો, જેથી કરીને આયોજક પરિવાર ભવિષ્યમાં બીજું આયોજન કરવું હોય તો વળી પાછા દોડે, ન કરે એમ થશે કે ભાઈ મૂકો ને માથાકૂટ કોણ કરે બધું. એટલે તમને જે પ્રમાણે બધી વ્યવસ્થા આપી છે એ વ્યવસ્થામાં સહભાગી બનજો. ભગવાનના નામ સાથે જે માણસ રંગાયો છે એ માણસ દિવસે ને દિવસે ઉજળો થતો ગયો છે.
જાહી પર હોઈ અતિ હરી. રામચરિત માનસ એમ લખે છે કે જેના ઉપર ભગવાનની કૃપા હોય. આમ તો આપણું સૌભાગ્ય, આપણે કેટલા સૌભાગ્યશાળી, ઘર મળી જાય, ભગવાનની કૃપા થઈ ગઈ. વાલા વૈષ્ણવો, ઘર મોટું થઈ જાય, ફેક્ટરી વધી જાય, દીકરો નોકરીએ ચડી જાય અને દીકરીને સારામાં સારું ઠેકાણું મળી જાય, આ ભગવાનની કૃપા નથી. પણ તમે કથામાં આવી બેઠા છો એ ભગવાનની કૃપા છે. બનાવો. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજે બહુ સુંદર વાત કરી છે. દુર્લભં
રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય વૃંદાવન વ્રજ ધામ.
બોલો રાધે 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 શ્યામ સે મિલા દે.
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 શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
બોલો રાધે રાધે, બોલો રાધે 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 શ્યામ સે મિલા દે.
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 બોલિએ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય વૃંદાવન વ્રજ ધામ.
બોલો રાધે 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 શ્યામ સે મિલા દે.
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 એ શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
એ શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
શ્યામ સે મિલા દે, બંસી વાલે સે મિલા દે.
બોલો રાધે રાધે રામ.
રાધે બોલો રાધે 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 શ્યામ સે મિલા દે.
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 માતા જય હો માતા.
જય અંબે જગદંબે માતા, જય હો માતા.
જય મેરી જનતા, જય જય અંબા, જય જય અંબા.
જય મેરી જનતા, જય જય અંબા, જય જય અંબા.
જય મા ભવાની, જય જગદંબા, જય જગદંબા.
જય મા ભવાની, જય જગદંબા, જય જગદંબા.
જય અંબે જગદંબે માતા, માતા માતા, જય અંબે જગદંબે માતા.
જય અંબે જગદંબે માતા, અંબે માતા, જય અંબે જગદંબે માતા.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામા હરે રામા રામ રામા હરે Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare.